નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સદાદ મોઢવાણા રોડ ઉપર આવેલ બહુચર માતાના મંદિર સામે અજાણ્યા ખેતરમાં પડાવ નાખી બકરા ચરાવતા દેવી પૂજકને વિષ્ણુ ઠાકોર અને અન્ય ત્રણ આરોપીએ માર માર્યાની ફરિયાદ દાખલ કરવામાં આવી. દેવી પૂજક ફરિયાદીએ પોતાના સંબંધીને બચાવવા જતા આરોપીઓએ માર માર્યાનું જણાવવામાં આવ્યું. લખતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી લાભુભાઈ માથાસુરીએ પોલીસ પૂછપરછમાં ફરિયાદ લખાવી છે કે તેઓ કાનપર તાલુકા સાયલાના રહેવાસી છે અને તેઓ બકરા રાખી પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. તેઓ પોતાના બકરા લઈ જુદા જુદા ગામના ખેતરમાં લઈ જઈ પડાવ નાખી બકરા ચરાવવાનું કામ કરે છે. તેઓ લખતર તાલુકાના સદાદ મોઢવાણા રોડ ઉપર આવેલ બોચર માતાના મંદિર સામેના ખેતરમાં પડાવ નાખી રહે છે. ત્યારે સાંજના સમયે તેમના દાદાના દીકરા નવઘણભાઈ માથાસુરિયાના પડાવ બાજુ ઝઘડો થતો હોવાનો અવાજ આવતા લાભુભાઈ પોતાના કાકા સુરાભાઈ અને નવઘણ અ, સુરાભાઈ સાથે નવઘણભાઈના પડાવે ગયા હતા. ત્યારે પોતે રાજસીતાપુરનો વિષ્ણુ ઠાકોર હોવાનું જણાવતો શખ્સ ગાળો બોલી અને ઝઘડો કરી રહ્યો હતો. આથી તેને ગાળો બોલવાની અને ઝઘડો કરવાની ના પાડતા વિષ્ણુ ઠાકોર અને તેના સાથેના અન્ય ત્રણ અજાણ્યા વ્યક્તિઓએ લાભ લાભુભાઈ માતા સૂર્યા, સુરાભાઈ માતા સૂર્યા, તેમની બેન બાધુબેનને લાકડા વડે માર મારતા ત્રણેય ઘાયલ થતા સુરનગર ટીબી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ હતા. ત્યાં પોલીસ પૂર- પૂછપરછમાં ઉપરોક્ત વિગત જણાવતા લખતર પોલીસ દ્વારા વિષ્ણુ ઠાકોર અને અન્ય ત્રણ જણા સામે ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે.